જય માતાજી મિત્રો, હું છું રામ સોલંકી અને ઘણા બધા લોકો ક્યારેક ને ક્યારેક કુદરતી આફતના શિકાર બનતા હોય છે. આવી જ એક કુદરતી આફત વિશે મેં કવિતા લખી છે. કવિતાનું નામ છે કુદરત તારો કહેર. તો કવિતા સાંભળો. માલિકે કરી હતી ઘણી મહેર, પણ કુદરત તે આવીને કર્યો કાળો કહેર. કાળી રાત્રે તું કાળો કહેર બનીને આવ્યો, અરે રે દયા વગરના, છોડી નહીં તે અમારી ખેર. પીવાનો દાડો આવ્યો છે અમારે ઝહેર. આશાઓના બીજ રોપ્યા હતા, જીવની જેમ કર્યું હતું જેનું જતન. ન જાણે કેટલા માસથી અમે મહેનતના પરસેવેથી નહાયા હતા. કેટલા સપના રહ્યા હતા અમે માણી, તું રહ્યો હતો બધું જાણી. પણ તે આવીને કર્યા ખેતરમાં પાણી પાણી. અમારી મહેનતને કરી તે ધૂળ ધાણી. અરે રે ઈર્ષ્યાળા, જરૂર હતી ત્યારે ન આવ્યો અને હવે કાળો કહેર બનીને ત્રાટક્યો. ન જાણે તે લીધા કયા ગુનાના વેર, અમારી જિંદગીને કરી તે ઝેર. અરે રે કાળમુખા તું કુદરત, તું કયા કયા રૂપમાં આવ્યો? ક્યારેક વાવાઝોડું તો ક્યારેક ભૂકંપ તો ક્યારેક સુનામી બનીને આવ્યો. વહાલા હતા તેને તે વિખૂટા કર્યા, પલમાં વીખ્યો તે પંખીનો માળો. વર્ષોથી ઉછેર્યા હતા મેં વૃક્ષો, પલમાં કર્યા તેને ધરાશાહી. મૂંગા પશુઓ તણાયા, ગોવાળિયા લૂંટાયા, લોકોની માથેથી છત છીનવાઈ, થયા ઘરથી બેઘર. ઇલેક્ટ્રિક સુવિધા બધી થઈ છે ઠપ, પણ તે લીધો નહીં હજુ સુધી જપ. તારા કરેલા નુકસાનનું વર્ણન કરી શકાય નહીં, એ ગોજારા દિવસો ભૂલાય નહીં. તારી કરણીથી ધ્રુજે છે આખું જગત, તારા દીધેલા ઘાવ ભરાય નહીં, જાણે છે આખું જગત. કવિ રામ સોલંકી કહે, હું જાણું છું તને નથી કોઈનો ડર. તારા આ વિનાશક રૂપનું વર્ણન કરતા મને પણ લાગે છે ડર. પણ આવું વિનાશક રૂપ ધરી કદી ન આવતો. કરું છું તને દિલથી એક અરજ, સાંભળવી એ તારી ફરજ. કવિતા પસંદ આવી હોય તો ફેલાવી દો અંધારામાં રોશનીની જેમ. ધન્યવાદ.